તમે સોલાર ને ચૂઝ ન કરતા ટ્રાન્સફોર્મર કેમ ચૂઝ કર્યો મને ઇલેક્ટ્રિક માં કોર વસ્તુ જોતી હતી ટ્રાન્સફોર્મર એવું છે કે જે કોર છે ઇટ વિલ રિલાયેબલ ફોર નોટ ઓન્લી સોલાર તમે એન્જિનિયરિંગ કર્યું એના પછી તમને એવો ડ્યુરિંગ જોબ એવો વિચાર કેમ આવ્યો કે ને બિઝનેસ કરવો જ છે આ રિસ્કી ના લાગ્યો મને એક્ચ્યુઅલી એવું કહી શકીશ કે હું જોબ ધંધો કરવા માટે જોબ કરવા ગયો હતો એન્જિનિયર્સ કાં તો બોચ ફરિયાદ કરતા હોય કાં તો નોકરી કરતા કરતા ફરિયાદ કરતા હોય મહેસાણા આમ તો ગ્લોબલી પહોંચેલું છે દુનિયાનું કોઈ ખૂણો એવો નહીં હોય કે જ્યાં તમને મહેસાણાથી કોઈ નહીં મળે પણ કોઈ ત્રીસ વર્ષના છોકરાની પાસે જ્યારે આપણે બિઝનેસ સ્ટોરી અથવા એમની સક્સેસ સ્ટોરી સાંભળવા માટે બેસીએ તો એટલા માટે તમને ઉત્સાહિત કરે એનર્જી આપે અને એક દિશા આપે કે ભવિષ્ય આપણ હોઈ શકે છે એક એવી ફિલ્ડની મારે વાત કરવી છે જે આ દેશનું નહીં દુનિયાનું ભવિષ્ય છે અને રિન્યુએબલ એનર્જી અથવા એના બાકીના જે સ્ત્રોત છે એની આસપાસના જે કમ્પોનન્ટ્સ છે એના સિવાય હવે આપણે આ વિશ્વની કલ્પના કરી શકીએ એ પરિસ્થિતિમાં રહ્યા નથી સ્ક્રીન પર તમે જેમને મારી સાથે જોઈ રહ્યા છો દર્પણ ભાવસાર છે મેનેજિંગ ડિરેક્ટર છે એનર્વેવ ટ્રાન્સફોર્મર્સના અને જે સંદર્ભે અમે વાત કરવા માટે ભેગા થયા છીએ ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ બે હજાર પચીસના સિલ્વર સ્પોન્સર છે દર્પણભાઈ આપનું ખૂબ સ્વાગત છે આભાર અને મને મને રસ છે એ જાણવામાં કે ત્રીસ વર્ષમાં તમે ટ્રાન્સફોર્મરની એક એવી ઇન્ડસ્ટ્રીમાં આવ્યા છો જેના આધાર પર બહુ મોટું આવનારા સમયનું ટ્રાન્સફોર્મેશન નભેલું છે તો આ વિચારો આવવાની શરૂઆત કદાચ મને એવું લાગે છે કે ખૂબ નાનપણથી થઈ હશે કે જ્યાં તમે આ ફિલ્ડ સાથે અથવા એની આજુબાજુની ગતિવિધિઓ સાથે જોડાયેલા હશો ક્યાંના છો મૂળ આમ મેં મહેસાણાની વાત કરી પણ તમે વિસ્તારથી કહેશો આમ મારો જન્મ વિસનગરમાં થયો મારા મધર વિસનગરના નજીક એક ગામમાંથી છે ડટિયાર કરીને ગામ છે અને મારો ઉછેર મહેસાણામાં થયો મારા દાદા ચાણસમાના હતા પણ એ બહુ પહેલાં નોકરી ધંધા અર્થે મહેસાણા શિફ્ટ થયેલા મારા ફાધરને બી મહેસાણાના મોટા થયેલા અને હું ભી મહેસાણા મોટો થયેલો મારું ઓવરઓલ આખું સ્કૂલિંગ મહેસાણાથી જ થયું ઓકે અને પછી મેં બેચલર ઇન એન્જિનિયરિંગ કર્યું સાકરજન પટેલ કોલેજ વિસનગરથી રાઇટ તો હવે જેમ પૂછ્યું કે વિચાર ક્યાંથી આવ્યો તો જ્યારે અમે ભણતા હતા ને હું કહીશ કે જનરલી જ્યારે કોઈ પણ ફિલ્ડમાં આપણે એન્ટર થતા હોઈએ છીએ ને તો આપણે કદાચ દસ વીસ ટકા જ ખબર હોય છે કે આ ફિલ્ડ શું છે ઘણું બધું આપણે જ્યારે ભણીએ છીએ અને એક્સપિરિયન્સ કરીએ છીએ એના પરથી આપણે જાણીએ છીએ શું છે તો જ્યારે અમે ભણતા હતા ત્યારે જ મને થોડું ઘણું એવું થયું કે આ એક ટેકનિકલ ફિલ્ડ છે જેમાં મને વધારે ફાવશે અને લોંગ ટર્મ મને એવું જ હતું કે આ ટેકનિકલ ફિલ્ડના જે કોર સબ્જેક્ટ છે જેમાંનો ટ્રાન્સફોર્મર વી કેન કન્સિડર એઝ અ હાર્ટ ઓફ ધ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ તો કે મને કોઈ એવા કોર સબ્જેક્ટમાં જ મારું ફ્યુચર કરવું બનાવવું હતું તો એ બહુ પહેલાથી જ્યારે ભણતા ત્યારથી થોડું મગજમાં હતું કે કોઈ કોર ફિલ્ડમાં જઈએ હા એવું નહીં કહું કે ત્યારે જ ફિક્સ હતું ટ્રાન્સફોર્મરમાં જઈએ પણ સમય અને સંજોગો સાથે ટ્રાન્સફોર્મર સાથે યસ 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 એ ડેસ્ટિનેશન જે હું વિચારી રહ્યો હતો જે મારા બેકેન્ડ માઇન્ડમાં હતી મારા થોટમાં હતી એના તરફ જ હું

અત્યારે સારી શોપ છે મહેસાણામાં ઇલેક્ટ્રિકનું અને ઇલેક્ટ્રિક કોન્ટ્રાક્ટિંગનું કામ કરતા હતા તો મેં સ્ટડી પૂરું કર્યું ને પછી હું પહેલાં પપ્પાના સાથે થોડા સમય માટે જોડાયો પછી મને એવું થયું કે મારે જાણવું છે મારે જોવું છે મારે ફરવું છે દેન મેં પહેલાં એક જોબ ચાલુ કરી બરોડા તો એ વખતે હું સોલાર ફિલ્ડમાં એન્ટર થયો મેં મારી જોબ ચાલુ કરી સોલારથી દેન મેં પછી અમદાવાદ શિફ્ટ થયો બીજી જોબ માટે એમાં બી સોલારમાં પછી પેન્ડેમિક આવ્યો એના પહેલા પહેલાથી મારે મગજમાં ઘણી વખત હતું કે હવે મારે મારું પોતાનું કંઈક કરવું છે મારે ધંધો કરવો છે પણ સંજોગો વસાદ કોરોના આવ્યો મારા મેરેજ થયા તો એ સમયગાળો નીકળતા નીકળતા બે ત્રણ વર્ષ નીકળી ગયા વિચાર તો ચાલતો જ કે આજ કરું કાલ કરું આજ કરું કાલ કરું પણ એ થોડો સમય લાગ્યો અને કોરોના વખતે એવી પરિસ્થિતિઓ નિર્માય કે જે મને એવું લાગ્યું કે આ આજ સાચો સમય છે આજે નહી તો ક્યારે નહી યહી સમય હે સહી સમય હે યહી સમય હે સહી સમય અને પછી મે સોલાર નો બિઝનેસ સ્ટાર્ટ કર્યો સોલાર નો બિઝનેસ કરતા કરતા થોડું ડાઇવર્સિફિકેશન નું વિચારતા હતા એક આ વર્ષથી અને જે કો સંજોગો વસાત જ નથી જે તમે ઈચ્છો છો એ ક્યાંક ને ક્યાંક તમને મળે જ છે તો એ જ રીતે અમને ટ્રાન્સફર માટે સ્કોપ દેખાયો ઓકે હવે એ લાઇન થોડી એવી હતી અમારા સોલાર માટે બી કે જેટલું સોલાર ને ગ્રો કરવું છે ને તો ખાલી એક સોલાર એકલું દરેક કમ્પોનન્ટે બી એટલું જ ગ્રો કરવું પડશે કે સોલારમાં જેટલું સોલાર ઓવરઓલ ઓલ સોલાર રિન્યુબલ એનર્જીમાં એના સાથે સંકળાયેલા બહુ બધા બીજા કમ્પોનન્ટ છે તો જો ઇન્ડસ્ટ્રીને ગ્રો કરવું છે તો એ બધા ની બી ઇન્ડસ્ટ્રી ગ્રો કરવી પડશે તો જે ઇન્ડસ્ટ્રી ગ્રો થઈ જશે ઓકે

એટલે તમે મને આ જે કંપનીનું નામ છે એને મારે છૂટું પાડીને સમજવું છે એનર વેવ ટ્રાન્સફોર્મર્સ એક તો એનર વેવ નામ શું કામ એ શું કોઈ સમજાવે છે એનર વેવ ટ્રાન્સફોર્મર મેઇન છે એનર્જીનું ટ્રાન્સફોર્મ કરે એક પ્રકારથી બીજી પ્રકાર પહેલાં એ થોડું સમજાવું કે આપણે એનર્જીનું જનરેશન એક અલગ લેવલે થાય વોલ્ટેજ લેવલે થાય આપણે ઘરમાં યુઝ કરવા એક અલગ વોલ્ટેજ લેવલ જોઈએ તો એનું જે ઇક્વિપમેન્ટ છે જે એને ચેન્જ કરે છે ટ્રાન્સફોર્મર છે સાદી ભાષામાં આપણે બધા લોકો ડીપી શબ્દથી વાકેફ છીએ તો ડીપી ઇઝ અ ટ્રાન્સફોર્મર ઓકે અને અને એનું પ્રોડક્શન યસ જે નામમાં કીધું ને તો એનર વેવ ને અમે બે છૂટા શબ્દો કરીએ તો એનર સ્ટેન્ડ ફોર એનર્જી અને વેવ સ્ટેન્ડ ફોર સાઇન વેવ તો એક સ્ટેજમાંથી બીજા એક વોલ્ટેજ ક્લાસમાંથી બીજા વોલ્ટેજ ક્લાસમાં જે એનર્જીનું ટ્રાન્સમિશન થાય એમાં મેઇન છે એના મેગ્નેટિક વેવ્સ સો ટ્રાન્સફોર્મર નું હાર્ટ છે મેગ્નેટિક વેવ તો મે એ વેવ શબ્દ અને એનર્જી શબ્દ અને વેવ એને એનર્જી એનર વેવ નું ઇટ્સ અ નાઈસ નેમ બો ક્રિએટિવ છે યસ અમને ભી થોડો સમય લાગે વિચારવામાં પણ લખ્યા પછી એવું લાગે છે ઓકે આ નામ એવું હતું જ્યારે મે વિચારી રહ્યા હતા તો એકદમ ક્લિક થઈ ગયું ઓકે અને ક્યારે શરૂ કરી કંપની કંપની અમે જસ્ટ શરૂ કરી છે મેન્યુફેક્ચરિંગ અમારું સ્ટાર્ટ થયું છે જસ્ટ આ મહિનેથી ઓકે બટ અમે પ્રોસેસમાં ઘણો એક સમય અમે બહુ ડિલિજન્સમાં સમય બગાડ્યો બિકોઝ અમારે જે આપવું છે માર્કેટને એ કન્વેન્શનલ નથી આપવું વુ વોન્ટ ટુ ગો સમથિંગ વિચ ઇઝ સ્પેશિયલાઇઝ વિચ ઇઝ કસ્ટમાઇઝ જે સ્ટેન્ડ્સ કરે છે સ્ટેબિલિટી માટે રિલાયબિલિટી માટે ડ્યુરેબિલિટી માટે સો અમે ઘણો સમય ફેક્ટરી એક બાજુ નિર્માણનું કામ ચાલુ હતું બીજી બાજુ અમારું આનું નું કામ ચાલુ હતું કે જે પ્રોડક્ટ અમે બનાવવા જઈ રહ્યા છીએ જે વિઝન થી અમે જઈ રહ્યા છીએ તો એ પ્રોડક્ટ વિઝન ને મેચ બી કરવી જોઈએ તો સમય ત્યાં વિચાર્યો અને બસ જસ્ટ એકાદ મહિનાથી સ્ટાર્ટ થયું છે અને કંપની આ માર્કેટ કેવું છે નું બહુ મોટું માર્કેટ હશે મતલબ આનું બહુ મોટું તમે એવું માનલો કોઈ પણ ફિલ્ડ ને ગ્રો કરવું છે તો એને બે વસ્તુની રિક્વાયરમેન્ટ છે એક છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને સેકન્ડ છે ઇલેક્ટ્રિસિટી તો ઇલેક્ટ્રિસિટી ને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને જોડતું કમ્પોનન્ટ છે ટ્રાન્સફોર્મર સો તમે કોઈ પણ ક્ષેત્રનો વિકાસ વિચારી લો તમે એવું કહો આઈટી ચાલે છે તો ને ડેટા સેન્ટર જોશે એના માટે પાવર જોશે તો પાવર ને કન્વર્ટ થી ટ્રાન્સફર કરવા માટે ટ્રાન્સફોર્મર જોઈશે સો ઇટ ઇઝ ધેટ મચ એસેન્શિયલ ઓકે મતલબ આ એટલો કોર પાર્ટ છે કે જે ઓલવેઝ અરાઉન્ડ જ હોય ભલે મોટો નથી પણ ઓલવેઝ અરાઉન્ડ છે અને ગુજરાતમાં ઇન્ડસ્ટ્રીમાં બિગ પ્લેયર્સ છે હા ઇન્ડિયાના ટોપ મોટા ભાગના બધા પ્લેયર ગુજરાતમાં છે બરોડા ટ્રાન્સફોર્મરનું હબ કહેવાય સો જેટલી બી મોટી મોટી કંપનીઓ છે ટોપ ટેન કંપની તમે કહી શકો તો એમાંથી આઠ કે નવ કંપનીઓ ગુજરાતમાંની જ છે ઇન્ટરેસ્ટિંગ તો જનરલી એન્જિનિયર્સ કાં તો પછી ફરિયાદ કરતા હોય કાં તો નોકરી કરતા કરતા ફરિયાદ કરતા હોય અને બાકી જે લોકો વધે એ લોકો ઇતિહાસ રચતા હોય એન્જિનિયર્સ માટે આવું જે જનરલ મારી સમજણ છે તો તમે એન્જિનિયરિંગ કર્યું એના પછી તમને એવો ડ્યુરિંગ જોબ એવો વિચાર કેમ આવ્યો કે નહીં બિઝનેસ કરવો જ છે આ રિસ્કી ના લાગ્યો મને એક્ચુલી એવું કહી શકીશ કે હું જોબ ધંધો કરવા માટે જોબ કરવા ગયો હતો ઓકે આજે મારે એવું બેક એન્ડ માઇન્ડમાં મને ઓલવેઝ થતું હતું કે આજે મારે કશું કરવું છે મારી સમજબૂધથી થોડું વધારે વિચારું થોડું વધારે જાણું તો કદાચ વધારે થશે તો તમે એવું કહી શકો કે જોબ મારા માટે જોબ નથી મારા ટ્યુશન ક્લાસીસ હતા ઓકે તો હું જે બી શીખ્યો એ કાયમ જોબ થી શીખ્યો મેં કદી જોબને પગારથી નથી તોલી જ્યારે બી જોબ કરી ત્યારે જોબ મારા માટે કાયમ લર્નિંગનું ટુલ હતું તમે શિક્ષાનું મંદિર કહી શકો તો મારા માટે જોબ એ મજૂરી કરવાનું સાધન ન હતું પણ શિક્ષા લેવાનું સ્કૂલ હતી વાત સાચી છે અને ઇવન જેટલા સફળ બિઝનેસમેન છે એ પણ પોતાની નેક્સ્ટ જનરેશનને કમ્પલસરી મોકલે છે ફિલ્ડમાં કામ કરાવે છે જોબ કરાવડાવે છે જોબ કરવા માટે મારું એવું માનવું છે કે હું મારા ફાધરના બિઝનેસ બી બેસી શકતો પણ હું મારા ફાધરના વિઝન અને થી આગળ વધત જોબ કરવાથી મને

પણ એના પછી એનું એક્ઝિક્યુશન કેવી રીતે કરી શકે અત્યારે કંપની કેવી રીતે કામ હું કહીશ કે મારી ફર્સ્ટ જોબમાં મને બોસ એક વસ્તુ કાયમ કીધેલી કે ટેકનિકલ એટલું ઇમ્પોર્ટન્ટ જેટલું ટેકનો કોમર્શિયલ ઇમ્પોર્ટન્ટ છે તો એનાથી મને એટલું ખબર પડી કે કોઈ એક ક્ષેત્રમાં બહુ વધારે નિષ્ણાત થવું થયા કરતાં જોબ માટે એક તમારો કી હોય જે તમારા માટે મેઇન મૂળભૂત પાયાની વસ્તુ છે એના સિવાય એના સરાઉન્ડિંગ જેટલું છે તમારે બધું સમજવું જરૂરી છે શું કોઈ પણ ધંધા માટે હું તો એવું કહીશ કે સૌથી પહેલા માર્કેટની સમજ અને માર્કેટની જરૂરિયાત સમજવી બહુ જરૂરી છે આજે જો તમે માર્કેટની જરૂરિયાત સમજશો તો તમારે શું માર્કેટને આપવું છે તમે જે સમજી શકશો અને બીજા નાના મોટા ક્રિટિકલ પાર્ટ એવા છે કે કરતા જતા શીખતા જતા ભૂલથી કદી નહીં બીવાનું ખાલી ભૂલમાંથી શીખવું જરૂરી છે

તો એ મારા માટે કદાચ વધારે ઇમ્પોર્ટન્ટ છે ઓકે એક લીટીમાં કહું તો ચાલતા રહેવું બહુ જરૂરી છે હા કન્સિસ્ટન્સી નથી હોતી થાકી જાય છે બધા બિઝનેસ બધા શરૂ તો કરી દે છે થાકી બહુ જવાય છે થાકી બહુ જાય આજે સફળતા કે કોઈ પણ મુકામે પહોંચવું એ રસ્તો કેટલો લાંબો છે કોઈને નથી ખબર તમે ચાલવાનું બંધ કરી જશો તો ક્યારે ખબર પહોંચી જાવ ચાલતા રહેશો તો પહોંચશો પણ ઉભા રહી જશો તો કદી નહીં પહોંચી શકો વેરી ટ્રુ પણ આ જર્ની પણ કદાચ થકાવી દેવી હોય છે ત્યાં તમને મેઇન આર્થિક રીતે તમે જયારે થકી જાવ ત્યારે એ વખતે ભરોસો એ વિઝન કદાચ દૂર સુધીનું દેખાવું એ બહુ અઘરું હોય છે આ કેવું છે કે જ્યારે આર્થિક આર્થિક સમસ્યાઓ હોય સામાજિક સમસ્યાઓ હોય માર્કેટની કોઈ સમસ્યા હોય એ તમારું હવે છે તમને તમારું વિઝન ધૂંધળું કરી નાખે એ વખતે ફોકસ અને થોડું સંભળીને રહીને નાના નાના હું એવું કહીશ કે તમે ઉભા ને તો ફરી દોડવાનું ના ચાલુ કરો બેબી સ્ટેપ્સ લેવાનું ચાલુ કરો તમે ધીમે ધીમે ચાલતા થશો ઉભા રહ્યા જરૂરી નથી બીજા દિવસ દોડવા માંડવું તો ધીમે ધીમે ચાલતા શીખી શકાય છે વાત સાચી અને તમે સોલાર ને ચૂઝ ન કરતા ટ્રાન્સફોર્મર કેમ ચૂઝ કર્યો આજે મેં જેમ પહેલા ભી કહ્યું કે મને ઇલેક્ટ્રિક માં કોર વસ્તુ જોઈતી હતી ટ્રાન્સફોર્મર એવું છે કે જે કોર છે ઈટ વિલ રિલાયેબલ ફોર નોટ ઓન્લી સોલાર કાલે બીજો કોઈ ભી રિન્યુએબલ એનર્જી નો સોર્સ આવશે લાઈક વિન્ડ છે સોલાર છે વિન્ડ છે સોલાર છે હાઇડ્રો છે તો દરેકમાં ટ્રાન્સફોર્મર ઇન્વોલ્વ છે સો હું રિન્યુએબલ એનર્જીને ખાલી સોલારથી સીમિત કરવા નહોતો માંગતો મારા કોન્ટ્રીબ્યુશનને અને તમે કહ્યું કે તમે કંઈક અલગ અને વધારે ક્રેડિબલ આપવા માંગો છો ઇન્ડસ્ટ્રીને ટ્રાન્સફોર્મરમાં શું અલગ આપી શકાય આજે કેવું છે ટ્રાન્સફોર્મર ખરીદે એ એવી પ્રોડક્ટ છે જે ટ્રેલરમેડ પ્રોડક્ટ છે આજે ટ્રાન્સફોર્મર એવી પ્રોડક્ટ નથી જે બધા માટે સેમ હોય ઓકે સો જરૂરિયાત સમજવી અને એ ડિઝાઇન કરીને વસ્તુ આપવી એ ઇમ્પોર્ટન્ટ છે ઘણી વખતે કેવું છે તમારે પાણીનો ગ્લાસ જોઈએ છે પણ એ ગ્લાસ તાંબાનો બી જોઈએ કાચનો બી જોઈએ સ્ટીલનો બી જોઈએ તો એ તમારી દોડથી સમજવું ને એ રીતને તમને ગ્લાસ આપવું એ વધારે મહત્વનું છે તો અમે એ જ કરી રહ્યા છીએ કે કઈ રીતે કસ્ટમરની નીડ ઘણી વખત કેવું છે કસ્ટમરને બી ખબર નથી હોતી શું જોઈએ છે હા વાત સાચી છે તો એ બી સમજવું તો અમે એવી પ્રોસેસમાં અત્યારે ઇન્વોલ્વ છીએ કે જેનાથી અમે થોડું કસ્ટમર જો ડ્યુ ડિલિજન્સ કરીને પ્રોડક્ટ સિલેક્શન કસ્ટમરને કરાવીએ અને કયા પ્રકારની કંપનીઝ હોય છે તમારા કસ્ટમર આજે કોઈ પણ રિન્યુએબલ એનર્જીમાં કામ કરતી કંપનીને અમે અમારા ટ્રાન્સફોર્મર સપ્લાય કરી શકીએ ઇવન કોઈપણ પ્રાઇવેટ સેક્ટર ગવર્મેન્ટ સેક્ટરને બી અમે ટ્રાન્સફોર્મર સપ્લાય કરી શકીએ ગવર્મેન્ટ આટલું બધું પાવરનું નેટવર્કનું ડિસ્ટ્રીબ્યુશન કરે છે તો એના માટે બી ટ્રાન્સફોર્મર એટલા જરૂરી છે સેમવાઈઝ ઇન્ફ્રાસ્ટ્રકચરમાં કોઈ પણ બિલ્ડર છે કોઈપણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની છે એમને બી ત્યાં પાવર આવે એનાથી પાવરને ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે ટ્રાન્સફોર્મર જરૂરી છે અને લાર્જલી જે અમે ફોકસ અત્યારે કરીએ છીએ એ સોલાર ઇન્ડસ્ટ્રી ઇન વિન્ડ ઇન્ડસ્ટ્રી રિન્યુએબલ પાવર તો રિન્યુએબલ એનર્જી પાવર જનરેટ કર્યો પણ એને વાપરવા લાયક બનાવવા માટે ટ્રાન્સફોર્મર બહુ મોટી જરૂરિયાત છે વેરી ટ્રુ વેરી ટ્રુ અને અત્યારે આ માર્કેટ છે કેટલું કેટલી સ્પર્ધા છે આમાં કોમ્પિટિટર્સ કેટલા છે તો અમે તો જનરલી છે ને માર્કેટમાં કોમ્પિટિટર કરતાં વધારે એવું જોઈએ છે કે હું શું કોન્ટ્રીબ્યુટ કરી શકીશ પણ કોન્ટ્રીબ્યુટ કોમ્પિટિટર્સ ઘણા છે ઘણી કંપનીઓ છે પણ અત્યારે જે રીતે ઇન્ડસ્ટ્રી ગ્રો કરી રહી છે છેલ્લા પચીસ વર્ષમાં કોઈ દિવસ ટ્રાન્સફોર્મર ઇન્ડસ્ટ્રીમાં આટલી સારી ઓપોર્ચ્યુનિટીઝ નથી જેટલી અત્યારે છે કેમ કે આ રિન્યુએબલ એનર્જી નો આખો માર્કેટ ઉભો થઈ રહ્યો છે એટલે કોઈ ઉદાહરણ તરીકે કોઈ ઘણા બધા ખેડૂતો એ જેમ કે પોતાનો મોટો સોલાર પાર્ક કે પ્લાન્ટ લગાવ્યા તો શું એ લોકોને પણ ટ્રાન્સફોર્મરની જરૂર પડે એ લોકોને ભી ટ્રાન્સફોર્મરની જરૂર પડે કોઈ પણ એવા સોલાર પાર્ક જ્યાં તમે પાવર જનરેટ કરી રહ્યા છો અને જેની કેપેસિટી મોટી છે તમે ડાયરેક્ટ ગ્રીડ જોડે પાવરને કનેક્ટ નથી કરી શકતા ત્યાં તમારે ઇન્ટરમીડિયેટ ટ્રાન્સફોર્મર જોઈએ ટ્રાન્સફોર્મર એ પાવરને એ પાવરને ગ્રીડ સાથે મેચ કરવા માટે ઇમ્પોર્ટન્ટ છે ઓકે અને તમે જેમ કહ્યું એમ કે તમે અત્યારે શરૂઆત કરી રહ્યા છો તો તમે ક્યાંક સુધી પહોંચવાનું વિઝન પણ રાખ્યું હશે આંકડાઓમાં પણ હશે ચોક્કસ ધંધાદારી છે આંકડા પહેલા સુધી છે શું કહી રહ્યા છે એનરવેવના આંકડા એનરવેવના આંકડા મેં છે અમે બિઝનેસ સ્ટાર્ટ કર્યો બાય ગોડ ગ્રેસ અમે પહેલા જ મહિનાની અંદર 3 કરોડનો બિઝનેસ બુક કર્યો છે સેલ્સ બુક કર્યો છે ઓ અને લુકિંગ એટ કરન્ટ ફિગર અમે 12 મહિનાની અંદર મોસ્ટલી કદાચ 50 થી 70 કરોડ સુધી જઈ શકીએ એવી શક્યતા છે અમારું પૂરી દોડવાની એટલી તૈયારી છે ઓકે અને એટલે એટલા બધા લોકો પણ કામ કરતા હશે આમાં હા એટલા બધા લોકો બી કામ કરે છે અમે ઓવરઓલ એમ્પ્લોયમેન્ટ જોવા તો માણસ બેર મિનિમમ એમ્પ્લોયમેન્ટ પ્રોવાઈડ કરી અત્યારથી એટલું શરૂ થઈ ગયું છે હા ઓકે ઓકે અને આવનારા સમયમાં તમે એ જે આંકડાને પહોંચવા માગો છો એ બધાની વચ્ચે આ જે ઇન્ડસ્ટ્રીઝ છે આટલા મોટા મોટા પ્લેયર્સ છે તમે એવું શું ઓફર કરશો કે જેથી તમને એવું લાગે છે કે કસ્ટમર્સ તમારી બાજુ વળશે અત્યારે હાલના પીરિયડમાં હું ટાઈમલી ડિલિવરી વિથ ક્વોલિટી ઓફર કરી રહ્યો છું જેના લીધે મને કસ્ટમર્સ મળી રહ્યા છે ઓકે અને જેના લીધે કસ્ટમર ટ્રસ્ટ કરી રહ્યા છે અમારા સોલારમાં અમે જે હાલ બિઝનેસમાં બી છીએ સો અમે હાલ બિઝનેસમાં સૌથી વધારે શું કમાયા અમે ટ્રસ્ટ કમાયા અમારા કસ્ટમર્સનો સો એ જ કસ્ટમર છે જેને મારે ટ્રાન્સફોર્મર આપવાના છે

આ પ્યોરલી ટેકનિકલ પ્રોડક્ટ છે ઇટ ઇઝ નોટ લાઇક સમથિંગ કે એક મશીન લાયા આ બાદથી રો ટેલર મેડ ઇક્વિપમેન્ટ છે કે એના દરેક નાના શરૂઆત થઈને સુધી એનું ટેસ્ટિંગ ના થાય ત્યાં સુધી બધું ઓલમોસ્ટ માણસોના હાથે જ થાય એકદમ બેઝિક રો મટિરિયલ લોખંડ લઈને એમાંથી આખું ટ્રાન્સફોર્મર યસ સો બહુ ઇમ્પોર્ટન્ટ છે મારું ભણતર આ વખતે ઓકે હાઈટલી ભણતી વખતે મોટા ભાગે કોઈને એવો વિચાર નથી આવતો કે આ કેટલું કામ લાગશે તમે ફિલ્ડમાં આવો ત્યારે યુ રીઅલાઈઝ ઘણી વખત લોકો કહેતા હું ભણું છું કશું કામ નથી લાગતું તો કદાચ તમે ખોટી ફિલ્ડમાં બી હોઈ શકો હા એક્ઝેક્ટલી બાકી કામ લાગે આપણી જે સંદર્ભે વાત કરી રહ્યા છીએ કે તમે કઈ ઓપોર્ચ્યુનિટીઝ શોધી રહ્યા છો હવે જીપીબીએસ માં જીપીબીએસ માં હું નેટવર્ક અને કનેક્ટિવિટી શોધી રહ્યો છું આજે મારો બિઝનેસ છે મારા એક નાના નેટવર્ક સાથે હું ઓપરેટ કરી રહ્યો છું જીપીબીએસ મને પ્લેટફોર્મ આપી રહ્યું છે કે રોજના પચીસ હજાર નવા માણસોને મળવાનું એ મારા માટે બહુ મહત્ત્વનું છે અને જ્યારે હું નવી કંપની સ્ટાર્ટ કરી રહ્યો છું તો મારા માટે આ બહુ મોટી ઓપોર્ચ્યુનિટી છે મારી કંપનીનું નામ એની ઇમેજ એક બ્રાન્ડ વેલ્યુ લોકોના સુધી પહોંચાડવાનું સો મારા માટે જીપીબીએસ માર્કેટિંગ માટે મેં આજ સુધીમાં કરેલું સૌથી મોટા મોટું કાર્ય છે ઓકે એક્સપોમાં ગયેલા છો તમે જીપીબીએસ માની પહેલા હા લાસ્ટ યર ગયેલો છું અચ્છા અને ત્યાંથી એવો વિચાર આવ્યો યસ લાસ્ટ યર હું જ્યારે જીપીબીએસ ના એક્સપોમાં ગયો તો ત્યારે અમે વિચાર્યું હતું કે નેક્સ્ટ યર જ્યારે ભી આવશે આપણે આમાં ભાગ લઈશું એ વખતે અમે સોલાર જોડે એસોસિએટ કરવાનો વિચારતા હતા પણ જ્યારે આવી ત્યારે અમારા જોડે વ્યવસ્થિત પ્રોડક્ટ અને પ્લેટફોર્મ હતું

વગર ટ્રાન્સફોર્મર ગ્રો નહીં થાય ટ્રાન્સફોર્મર સોલર નહીં થાય બંને પેરેલ અલગ ઇન્ડસ્ટ્રીઝ છે આજના હાલની તારીખમાં વાત કરીએ તો બંને ઇન્ડસ્ટ્રીઝ એના પીક પર છે ઘણું લાંબુ હજુ જોવાનું બાકી છે ઇન્ડસ્ટ્રીને થેન્ક યુ સો મચ દર્પણભાઈ ફોર જોઈનિંગ અસ અને હું આશા રાખું કે તમારી જે અપેક્ષાઓ છે એ પણ એક્સ્પોમાંથી પૂરી થાય અને તમારી આ જર્ની થી ઘણા બધા લોકો ઇન્સ્પાયર પણ થઈ શકે છે કેમ કે જે કોલેજ સ્ટુડન્ટ છે એમની અંદર પણ એ વસ્તુની મેઇન જોબ માટે તમે જે વાત કરી મને લાગે છે કે એનો સૌથી મોટો ટેક હવે છે કે તમે જોબને જો ખાલી પેલું મજૂરી કરતા કલાકોની કરતા લર્નિંગ પ્રોસેસની જેમ જુઓ તો એટલું બધું કામ લાગી શકે એમ છે